છેલ્લા પાંચ વર્ષથી સીએનજી પંપ ચાલકોને કમિશનમાં વધારો નહીં અપાતા સોમવારે સુરતના પચાસ સહિત દક્ષિણ ગુજરાતના બસો પચાસ જેટલા સીએનજી પંપના ચાલકોએ ચોવીસ કલાકની હડતાલ પાડી હતી, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. સીએનજીના વેચાણમાં કમિશન વધારાની માંગ સાથે પંપ સંચાલકોએ સોમવારે સવારે છ વાગ્યાથી ચોવીસ કલાક માટે વેચાણ બંધ રાખ્યું છે. વર્ષ બે હજાર સત્તર પછી કમિશનમાં વધારો કરવામાં આવ્યો નથી, જે બાબતે એસોસિએશન દ્વારા સરકારમાં રજૂઆત કરાઈ હોવા છતાં કોઈ સમાધાન થયું નથી અને સમસ્યાનું નિરાકરણ પણ આવ્યું નથી. જેથી પંપ સંચાલકોએ આજે એટલે કે સોમવારે સવારે છ વાગ્યાથી સાતમીએ સવારે છ વાગ્યા સુધી પંપ બંધ રાખવાનો નિર્ણય કર્યો હતો, જેમાં સુરતના પચાસ સહિત દક્ષિણ ગુજરાતના અંદાજે બસો પચાસ સીએનજી પંપના સંચાલકો જોડાયા છે. સુરતમાં રોજ બે લાખ પચાસ હજાર કિલો ગેસનું વેચાણ થાય છે. સુરત શહેરમાં દોઢ લાખથી વધારે સીએનજી રિક્ષા અને એક લાખથી વધારે સીએનજી કાર છે. કેન્દ્ર સરકાર દ્વારા એક નવેમ્બર બે હજાર એકવીસના રોજ ગાઈડલાઇન બહાર પાડી સીએનજીના વેચાણમાં કમિશન વધારો કરવા આદેશ કરવામાં આવ્યો હોવા છતાં પણ હજુ સુધી કમિશનમાં વધારો કરવામાં આવ્યો ન હોવાથી સીએનજી પંપ સંચાલકો દ્વારા હડતાળ પડાઈ છે. સસેટા સાથે અઝહર કુરેશી.